મિત્રો, આ આખો વિડીયો જોશો એટલે ખરેખર તમારા પગ નીચેની જમીન સરકી જશે અને હું તમને જે રેકોર્ડિંગ બતાવીશ છે, રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમે પણ રોવા લાગશો. સૌથી પહેલાં તો વાત કરી લઈએ તો તમને ના ખબર હોય તો હું કહી દઉં કે થોડા સમય પહેલાં, એટલે કે 5-6 વર્ષ પહેલાં કિંજલ દવેની સગાઈ તૂટી ગઈ હતી. પવન જોશી સાથે એમની સગાઈ હતી, પરંતુ જે અત્યારે રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, ખરેખર મને પણ રોવડાવી નાખ્યો છે, કારણ કે જૂઠું એવું રેકોર્ડિંગ નથી, એ સત્ય રેકોર્ડિંગ છે. અને જ્યારે તમે વિડીયો જોશો તો તમે પણ રોવા લાગશો. તો હું તમને આખું રેકોર્ડિંગ બતાવવાનો છું. એની પહેલાં જો હું kinjal dave વિશે વાત કરું તો kinjal dave અને પવન જોશી બંને સારા એવા મિત્ર હતા અને સાથે સાથે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ તેમજ પતિ પત્ની પણ હતા. પરંતુ પવન જોશીની દીકરી, પવન જોશીની બહેનનું હપકણ કરેલ હતું આકાશ સાથે, પરંતુ કઈ શું થયું એ તો ખબર નથી, પરંતુ એ સગાઈ તૂટી ગઈ, જેના કારણે kinjal dave અને પવનની પણ સગાઈ તૂટી ગઈ અને આખા સોશિયલ મીડિયામાં કહેર વર્તાવી નાખ્યો હતો. તો ચાલો હું તમને આખું રેકોર્ડિંગ બતાવું. અને હા, એક વાત કરી દઉં કે આ રેકોર્ડિંગ જોવું હોય તો જોજો, પરંતુ આ રેકોર્ડિંગ ઘણું જૂનું છે એવા કેટલાક માહિતી મળી છે. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું આ જોડી સારી હતી કે નથી એ તમે મને કોમેન્ટ કરજો. તો ચાલો હું તમને બતાવું આખો વિડીયો. બાકી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આવી આવી રીતે મોજમાં અને ખુશ રહો, કારણ કે ખુશ રહેવું એ જ ભગવાને સૌથી મોટી ભેટ આપી છે. તો ચાલો હું બતાવું રેકોર્ડિંગ, તમારો જવાબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હેલો.
Hello baby.
તમારા ઘર આગળ છીએ અમે.
જાનુ સ્વીટુ.
Please.
કુચીકુ.
My daddy is here.
My daddy is here.
Hello, actually હું દેવકી સાથે અત્યારે મારું ઇન્ટરવ્યુ ચાલી રહ્યું છે.
હવે સ્પીકર પર, હવે સ્પીકર ઉપર, હવે સ્પીકર પર.
એ કેવું જોઈ રહ્યો છો? એ કેવું જોઈ રહ્યો
ઓ વાવ, નીચે કોમેન્ટ કરો પવન, તો અમને ખબર પડે. પણ પુટ ઓન સ્પીકર.
તો મને કે તમે
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.